હાલો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણા સબસ્ક્રાઈબર થઈ ગયા છે 85 ઉપર, તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, thank you. અને આજે ગુરુનું કીર્તન લઈને હું આવી છે, તો તમે ધ્યાનથી સાંભળજો, ચારેય વેદ સમજાશે એમાં. સાસુ સોનૂ મારો શામળો રે, મારા ગૂરૂતો મહાન છે. સાસુ સોનૂ મારો શામળો રે, મારા ગૂરૂતો મહાન છે. અમારા ગુરુએ અમને ચાર વેદ શીખડાવ્યા, અમારા ગુરુએ અમને ચાર વેદ શીખડાવ્યા, ચારય વેદ સમજાવ્યા રે, મારા ગૂરૂતો મહાન છે. પેલા તે વેદે શિવ સમજાવ્યા, પેલા તે વેદે શિવ સમજાવ્યા, શિવ પુરાણનો મહિમા સમજાવ્યો, શિવ પુરાણનો મહિમા સમજાવ્યો, દેવાધિદેવ ઓળખાવ્યા રે, મારા ગૂરૂતો મહાન છે. દેવાધિદેવ ઓળખાવ્યા રે, મારા ગૂરૂતો મહાન છે. સાસુ સોનૂ મારો શામળો રે, મારા ગૂરૂતો મહાન છે. બીજા તે વેદે રામાયણ સમજાવી, બીજા તે વેદે રામાયણ સમજાવી, રામ સીતાનો મહિમા સમજાવ્યો, રામ સીતાનો મહિમા સમજાવ્યો, નારી ધર્મ સમજાવ્યો રે, મારા ગૂરૂતો મહાન છે. નારી ધર્મ સમજાવ્યો રે, મારા ગૂરૂતો મહાન છે. સાસુ સોનૂ મારો શામળો રે, મારા ગૂરૂતો મહાન છે. ત્રીજા તે વેદે ભાગવત સમજાવ્યા, ત્રીજા તે વેદે ભાગવત ગીતા સમજાવ્યા, ભાગવત ગીતાનો મહિમા સમજાવ્યો, ગુરુએ ગોવિંદ ઓળખાવ્યા રે, મારા ગૂરૂતો મહાન છે. ગુરુએ ગોવિંદ ઓળખાવ્યા રે, મારા ગૂરૂતો મહાન છે. સાસુ સોનૂ મારો શામળો રે, મારા ગૂરૂતો મહાન છે. અમારા ગુરુએ અમને ચાર વેદ શીખડાવ્યા, અમારા ગુરુએ અમને ચાર વેદ શીખડાવ્યા, ચારય વેદ સમજાવ્યા રે, મારા ગૂરૂતો મહાન છે. ચારય વેદ સમજાવ્યા રે, મારા ગૂરૂતો મહાન છે.
ચોથા તે વેદે ગુરુ સમજાવ્યા, ચોથા તે વેદે ગુરુ મસ્તક ઉપર હાથ રાખ્યો, ગુરુ શરણ ગુરુ મંત્રનો મહિમા સમજાવ્યો, ગુરુ શરણમાં શીશ નમાવીએ રે મારા ગૂરૂતો મહાન છે. ગુરુ શરણમાં શીશ નમાવીએ રે મારા ગૂરૂતો મહાન છે. સાસુ સોનૂ મારો શામળો રે મારા ગૂરૂતો મહાન છે. બોલો ગુરુદેવ કી જય. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આ વિડીયો બીજાને શેર કરજો. રાધે રાધે.